હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગે ગયા દો ને મેં આવ્યા ખેતરમાં. ખેતરમાં એટલે કે વાવવા. ત્યાં છે ને ઓયણી આવી અને વાવેતર ચાલુ કર્યું મગનું, મગ વાવવાથી તે બધું ખેતર હમું કરી લીધું.
Mami, mami, wa, ha,
હા હા, ને આમાં દિશાનભાઈ ભેગો આવ્યો ને ખેતર હે ને બે દી થયા તો હમું કરી લીધું હતું.
o, o, o,
જો આમાં દિશાનભાઈ કહેતા કે રામ રામ.
a, j, a, um, j, a, o,
કામ અમારે ઓયણી હાલે. આમાં દિશાન એ કે મારે આવું ભેગું, તે એ આવ્યો ને જો અટાણે વાવવાનું ચાલુ કરી દીધું. જ્યાં પાસે ને ધોરિયો કરવો ને પાણી ચાલુ કરવું વહાં લગન. તો પછી હું આંખની આવી ને આ બાપ દીકરો તો વહેલા આવ્યા.
a,
તો તો કુંજુ ઉડ્યું હતી. એ ખેતર ખાલી થયા ને તે કુંજુ આવે તે મલકની બે અમારા ખેતરમાં એટલું બેઠી હતી કાલે. ને હજી તો આમાં સારી વાહુ સોણા ને કોઈની ધાણા ને ઊભા ને અમારે ધાણી ઉતી ને તે વેલેરી નીકળે ગઈ.
wa, o, o,
હા, ને જો આ હેને સટો મારી દીધો ધાણીનો. હાલ
da, a, I, a, a,
એ હમ હા હા હાલ તો ધાણા જોવા જઈએ હાલ. ને જો ખેતર એ અસલનું થઈ ગયું લાહું લાહું.
u,
ના કોરા હાલે વાવેતર મગનું. હે પારવા પારવા ચાલુ થયા વાવવાના. હજી બહુ તો કઈ વાહે છે ને વવાતા, હજી ખેતરું ને જ બહુ ખાલી થયા દે.
um,
ભૂમ હમ જો સો હાથ ક્યારા વવાઈ ગયા.
hmm.
અસલ ના વવાય, સીધે સીધી પારી થાય, ક્યારો સીધો થાય. નાકોર હાલે દવા ફેરવવાનું કામ. હાલો મગ વાવવા કેતા
મગ
કીવાની દવા હે?
ઉગાવાનું
ઉગાવો હારો થાય.
ઉગાવાનું ઉંજરજે
દિશન નહીં રે દવા હે કામ સાપ પાવડર કેવાય કામ કેવાય?
સાપ પાવડર,
આ તો સણામ ફેરવતા તો ઈ જ છે ને
એ સાપ પાવડર ને વિટામિન છે.
કલર વાળા મગ. તું ભૂલે ગયો કામ
હું ભૂલે ગયો.
કલર વાળા મગ. હાલો હવે નવી વેરાયટી કાઢી અમે.
આખોરા મગ નું વાવેતર હાલે. હાલો તો ધોરિયો છે ગો કમ્પ્લીટ. ને હે ને કાનનો મોટર ચાલુ કરે ને હું આ નાકા પાડ ને આ પારી છે ને એ થોડી થોડી કરવી છે. એક દાઢો હાલ્યો ને એ વિખાઈ ગઈ ને ઓલી કોનો ઊભો ધોરિયો હે ને એ ત્યાં હે જ, એ નહીં કરવો પડે. એમાંથી હે ને બધો લબાસો લેવા હું પાવડો ને દવા ને ડબ્બો ને બાસાલીની દવા મૂકવાની હતી એ બાપ દીકરો જ્યાં હે ટ્રેક્ટરમાં મૂકી દી ને કાનો ઓલી કર લાઈન ચડાવે ને હમું નમું કરે ને હું આ તો હમું કર લે. હાલો તો જો અટાણે વાગી ગયા સાડા બાર ને અમારે પાણી ચાલુ થઈ ગયું. ધોરિયા ને પારા ને બધું કરી લીધું ને તો સાડા બાર વાગે ગયા ને એક ક્યારો પીધો એટલું એટલી વાર લાગી. વાઘણી જઈએ ચાલુ કરી મોટર, તે જો પાણી હાલે ને દિશન ઘેર ગયો ગો. મામો આવતા રહ્યા ને પોયરિંગ ગાતા હતી તે આગળ લેગા દિશન ને ને દિશન ઘેર ગો ને કાનો હે ને આમાં થોડું કે ગોલી આ ચાર પાંચ ક્યારામાં એ કે જરાક પારવેરા પડ્યા હતા તેમાં એ સાટે દઈએ મગ વહી જતા ને એ દવાવાળા ઉતા એ. પછી પાછી ઓયણી વધારી હતી ને એ ઘાટા હે આ કોરા આ કોરા જરાક એક પારવા હે એટલે હજી વહી જતા ને એ બધા નાખી દઈએ દવાવાળા હે એ કંઈ કામ તો આવે નહીં. એ મગ સાટે હું આ પાણીવાળા. જો આપણું પાણી છે ને દવાઈ મૂકી દીધી, એક ક્યારો ભરાણ ને બીજામાં જાય હે. ને જો દવાનો ડબ્બો આપણે ભરી દીધો, બાસાલીની દવા હે. એવા હે ને આ છાઈન થાય ને તો કંઈક રી હે કે પછી પીએ જાય. બહુ પાણી તો નથી લેતું એટલું હજુ, ક્યારે તો તરત નારો ભરાઈ જાય. ઉપરની પામ હે ને એ સુકાઈ ગઈ, હેઠ હાવ લીલું હોય ગદ ગદ. આગળ ધોરિયો નાખ્યો ને તે હાવ લીલો કાદુ નીકળે હેઠથી તા.
ને હે ને મારે ઘેર જવું, કાનો પાણી વારે ને તો પછી મેં કહ્યું હું ઘેર જા, એ ભૂખ લાગી. પછી હવારી કે હીરા આવ્યા કે નહોતા, એને ખેતરમાં બધા ભાગી હતા. તે દિશાન તો યોગો તો એ વાંધો ને તડકો અટાણે તો ઠાવકો હે ને તોય વાવડો હોય તો વાંધો નથી એટલો, હજો તડકો નથી લાગતો. હું તો બહુ હે તડકો ભાઈ, વાવડો હે ને તે જરા કે ખારું હે. ઘલા કરતા હતા તે તો મુર વાવડો નું તો ઘલા એને એમાં મૂકી દીધા હતી, એવી કાઢવાના રહી ફૂકણીમાં, કીધું ફૂકણી આવે પછી કાઢેલી ધાણા પણ. હાલો તો જો અટાણે વાગી ગયા પાંચ ને અમારે હે ને એક પારિયું પીએ ગયું, એવા કરો બે ક્યારા હે સેલા, તેમાં જાય પાણી એકમાં ને એક રહ્યો વિનાનો. બપોરે બાર સાડા બાર વાગે ચાલુ કરી હતી ને ત્રણ પાંચ વાગ્યા ને તો પીએ ગયું. એવા એક ઉપરનું પારિયું એક જ રહ્યું. બહુ એવું હજુ પાણી તો નથી લેતા, ઠીક ઠીક લઈએ. હાંજી તો લગભગ પીએ જશે અગિયાર બાર વાગ્યા હતા કા પછીથી વહેલું પીએ જાય, કાનો કે વારે લેવું પાણી ન
પીએ જાય કાં અગિયાર વાગે પીએ જાય.
પીએ જ જાય ને અટાણે તો એવા તો કાં પીએ ગયું હતા.
આ તો પીએ આમ પાણી પર ઓલું થાય ને ધોરિયામાં લઈએ ને વાત ડાયરેક્ટ આવી છે એટલે બધું પાણી સારું કાઢે મોટર.
હા, ધોરિયામાં લઈએ બહુ પાણી આવે છે ને તાતા પીએ ગયું. આ
નગર ન લીલું હોય ને ધાણા વાળું
હા લીલું હે હેઠા આકોનું ક્યારો તાતા રોકે ગો હવે ને આકોનું એટલું રહ્યું ખુરશીને લેવો થાકે કો કામ બેહે બેહે ને હેઠો દે.
ખુરશી રોગી રાખી એક આ પીરું પડે ને.
હમ
લાગે.
અમારે એવા મહેમાન.
એના છૂટી અમારે ત્રણ ચાર ફેર છૂટે ગઈ.
તમારે પાણીની બોર હતી ને? કોણ આવ્યું? કા વાહ,
રામ રામ સીતારામ બધાને, હી હે બધા મજામાં? તો આજ આવ્યો જો હું ભીણે.
ડાયરેક્ટ ને આજે ભાઈ જાય જાતી છે કે નું તો વળી.
હા, આજ જાય ને પેલા મહિનામાં આવ્યો હતો સોળ
હા કામ પરવારે ગા
હા, એટલે મેં આજે કાં આજે આ છણા વાટવા આવ્યો ને.
વાઈઢ્યા ચણા.
હા, આજ વાટતા હે.
હમ એટલે હજી તારું સી આવે.
બધા અહીંયા આવે ગયા પાણી વારવા, ધોરિયા ફોડવા, નાગા પારિયું, હે
ડૂબકી મારવા.
મોકરા મોવારા ને.
અલે ઘડિયાળને પેડા નહીં.
ઓહો,
તરબૂચ ખાઈ ગયું.
તરબૂચ લઈ હતા, અમાર હાટું જ ન લેવા.
હમ.
કે આ આ તો ખાઈ ગયો.
ઓયમાં.
હું આર્યન દિશાન
હમ
માથું.
તમારે હાવ ભારી ધાણી થઈ લાગે આમાં.
કે ધાણી પાછા મગ.
એક જ એક જ દી માં પાછું વાવાઈ દીધું ખેતરને, હાવ ફોરો નથી લેવા દેતા, નોટું સૈપા સૈપે.
અવાર માન મેળ આવ્યો
મમ્મી બાંધ
કે નહીં?
મત.